ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. નાગેન્દ્રહારા યત્રિલોચનાય ભસ્માંગરાગા ય મહેશ્વરાય નિત્યાય શુદ્ધા યદિગંબરાય તસ્મૈ નકારા યા નમઃ શિવાય. તસ્મૈ નકારા યા નમઃ શિવાય. સર્વે શિવ ભક્તોને હર હર મહાદેવ. newscapital ચેનલના માધ્યમ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં આવો ભગવાન શિવની કથાનું રસપાન કરીએ, ભગવાન શિવનો મહિમા જાણીએ. ભગવાન શિવ, ગયા એપિસોડમાં આપણે ચર્ચા કરી ભગવાનનો પ્રણવ મંત્ર, એનો મહિમા, ભગવાનનું શિવ પૂજન વિધાન. જીવનમાં મનુષ્યનું મન એવું છે કે એના મનમાં ઘણા બધા પ્રશ્નો છે અને એ મનના એના તમામ જવાબો, એના પ્રમાણ શિવપુરાણમાં બતાવ્યા છે. કે ભગવાન શિવની પૂજા અર્ચના, ભગવાનની ભક્તિ, આરાધના, વંદના, હા, મારો મહાદેવ કેમ પ્રસન્ન થાય એનો મહિમા શિવકથા દ્વારા સૂતજી અને સનકાદિક ઋષિમુનિઓ બંનેની ચર્ચા છે. સનકાદિક ઋષિમુનિઓ ભગવાન શિવ અને પાર્વતી નું સ્મરણ કરી અને સૂતજીને પ્રશ્ન કરે છે કે મહારાજ, કે શિવ અને મા પાર્વતી, એમાં ભગવાન શિવજી અને શિવજીનું પણ શિવલિંગ, એનો મહિમા અમને કહો. શિવજીનું શિવલિંગ સંસારના પ્રગટ બ્રહ્માંડની અંદર એવું કહેવાય કે ચૌદ ચૌદે લોક આ શિવલિંગમાં છે. અને શિવલિંગ સૂતજી કહે છે કે હે દ્વિજો, હે ઋષિમુનિઓ, શિવ પુરાણની અંદર અનેક શિવલિંગ બતાવ્યા છે, પણ એ શિવલિંગોની અંદર એના મુખ્ય શિવલિંગ એનો મહિમા હું આપને સંભળાવું છું. તો શિવલિંગની અંદર સબસે પહેલે, સૌથી પહેલા સમસ્ત કામના, ઈચ્છા એની તૃપ્તિ કરનાર પ્રથમ લિંગ, અને એ લિંગનું નામ છે સૂક્ષ્મલિંગ. સૂક્ષ્મલિંગ, સૂક્ષ્મલિંગ અને નિષ્કલ. સ્થૂલ જે લિંગ છે એમાં પણ એના બે પ્રકાર બતાવ્યા છે, એક વ્રત અને બીજું જપ. આ લિંગ મોક્ષદાયક છે, મોક્ષને પ્રદાન કરનારું છે. શિવપુરાણમાં ફરી બીજા બે લિંગ બતાવ્યા, એક પૌરુષ લિંગ, પ્રકૃત લિંગના ઘણા ઘણા લિંગ બતાવ્યા. પણ આ લિંગોની અંદર સબસે પહેલે જો લિંગ હૈ એનું નામ છે સ્વયંભૂલિંગ, જ્યાં સ્વયં ભગવાન શિવ પ્રગટ્યા. શિવના ભક્તે ભગવાન શિવ ભક્તિ કરી હોય, ભગવાન સ્વયં પ્રગટ્યા હોય એવા સ્વયંભૂલિંગ.
બીજા નંબરે બિંદુલિંગ, ત્રીજા નંબરે પ્રતિષ્ઠિત કરેલું શિવલિંગ. કોઈ મંદિર બનાવ્યું હોય, કોઈ શિવાલય બનાવી અને ખૂબ ધામધૂમપૂર્વક સંપૂર્ણ વિધિ વિધાનથી ભગવાન શિવજીની પ્રતિષ્ઠા કરી હોય એને પ્રતિષ્ઠિત લિંગ કહેવાય. ચોથું શિવલિંગ બતાવ્યું ચરલિંગ, અને પાંચમું ગુરુલિંગ. દેવર્ષિઓ, મહર્ષિઓ, સપ્તર્ષિઓ અને જેની તપસ્યાથી સ્વયં ભગવાન શિવ સમક્ષ બની પ્રગટ્યા હોય, સ્વયં ભગવાન મારો મહાદેવ સ્વયંભૂ પ્રગટ્યા હોય, એવું સ્વયંભૂ જે લિંગ કે જે ભૂમિને પણ ભેદીને નાદ લિંગ રૂપમાં વ્યક્ત થઈ જાય, સ્વક્ત અને વ્યક્ત સ્વયંભૂ નામ ધારણ કરે. ભગવાન શિવજીના અનેક નામ હશે. ભગવાન મહેશ્વર નામ, મહારુદ્ર નામ, મહાદેવ નામ. જે ભક્તે ભગવાન શિવજીનું શિવલિંગ સ્થાપિત કરી અને મનકામના ઈપ્સિત ફળ પ્રાપ્તિ માટે ભગવાન શિવજીની આરાધના કરી હોય, કોઈ ગુરુ કૃપાએ ગુરુની કૃપા થઈ હોય, સદગુરુની કૃપા થઈ હોય, એટલે એ ઉપાસનાથી એનું જ્ઞાન વધવા લાગે શિવ પૂજાથી. પછી શિવલિંગ, ભગવાન શિવ, એમાં જે લિંગની પ્રતિષ્ઠા કરેલી હોય, એક પ્રાકૃત જે ઐશ્વર્યને આપનારું છે, જે શક્તિશાળી છે, જે નિત્ય છે, ભગવાન શિવ લિંગની પૂજાથી સંસારના તમામ ઐશ્વર્યોની પ્રાપ્તિ થાય છે. સૂતજી કહે છે કે લિંગ, નાભી, જીવા, નાસાગ્ર ભાગ, ત્રણ શિખાના ક્રમથી કટી, હૃદય, મસ્તક અને સંપૂર્ણ જે ભાગ છે એને લિંગ જાણો.
પછી બતાવ્યું કે ચરલિંગની અંદર, તો ચરલિંગોની અંદર રસલિંગ, જેની ઉપાસનાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય. પછી બતાવ્યું બાણલિંગ, રાજા મહારાજાઓ ક્ષત્રિય રાજ્યની પ્રાપ્તિ કરાવે. પછી બતાવ્યું સુવર્ણલિંગ, સોનાનું, મહાધન પદની પ્રાપ્તિ કરાવે. પછી બતાવ્યું બાણલિંગ, સ્ફટિકલિંગ. અને આ સ્ફટિક અને બાણલિંગની પૂજન એમાં નિષેધ નથી. શિવપુરાણ એમ કહે છે કે આ બંનેની પૂજા સ્ત્રી કે પુરુષ, સૌભાગ્યવતી સ્ત્રી માટે પાર્થિવલિંગ પૂજાનું વિધાન બતાવ્યું છે. જે સ્ત્રી, એટલે સમજો કે જેનો સ્વામી મૃત્યુ પામ્યો છે, એટલે જેને ગંગા સ્વરૂપ, એવી સ્ત્રીઓ, એના માટે સ્ફટિક લિંગની પૂજા, જે વિરક્ત છે. પછી વિરક્ત જે વિધવા સ્ત્રી હોય એના માટે રસલિંગની પૂજા બતાવી. જેમ જીવનની અંદર મનુષ્યની ચાર અવસ્થા, બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા, સૂતજી કહે છે કે આ તમામ શિવલિંગોની પૂજાથી ઈચ્છિત ભોગ સુખની પ્રાપ્તિ થાય છે. સંસારમાં ત્રણ પ્રકારની જે વિભૂતિ બતાવી છે એમાં પ્રથમ જે વિભૂતિ છે એ લોકાગ્નિજનિત, બીજી વેદાગ્નિજનિત અને ત્રીજી શિવાગ્નિજનિત.
આ વિભૂતિ એની ભસ્મ ભગવાન શિવજીને અર્પણ કરવી. ભગવાન શિવ તો વિભૂતિ જે બતાવી ભસ્મ, એમાં સજલ અને નિર્જલ. તો એમાં પણ એક જે ભસ્મ બતાવી છે એ અગ્નિમાં ભસ્મ ધારણ થાય, એમાં શુદ્ધ અગ્નિમાં શિવાગ્નિ જે જે કાષ્ઠ જે છે જે બળી ગયેલા છે અને એની જે ભસ્મ થાય એ શિવાગ્નિ જનિત ભસ્મ. કપિલા ગાયની ગાય અને ગાયના ગોબરથી, ગાયના છાણથી શમી, પીપળ, પલાશ, અમલતાસ, બોરડી અને એના કાષ્ઠથી જે ભસ્મ બને એ શિવાગ્નિ, શિવાગ્નિ જનિત ભસ્મ. અને કુશ અને અગ્નિમાં એનું શિવ મંત્રથી ઉચ્ચારણ કરી અને એવી ભસ્મ ભગવાન શિવ ને અર્પણ કરવી. રાખોડી ભભૂત જગતના સંસારમાં આ શરીર પણ એક દિવસ ભસ્મ થવાનું છે. ભગવાન શિવ અગ્નિ તત્વ, સાર તત્વ, ભગવાન શિવની ઉપાસના કરી ભગવાનના તત્વને ધારણ કરવું. વ્રત, જપ, જ્ઞાન અને ધ્યાન, ગુરુની આજ્ઞા, ગુરુની કૃપા પ્રાપ્ત કરી અને ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવી. સનકાદિક ઋષિમુનિઓ ભગવાન શિવ માટે હે મહાદેવ, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ભગવાન શિવજીની શિવલિંગની સ્થાપના કરવી. વૈદિક કાળ ક્રમ સનકાદિક ઋષિમુનિઓ સૂતજીને બોલે, બાબાજી મહારાજ, અમને ભગવાન શિવ પાર્થેશ્વર પૂજા એનો મહિમા પણ અમને સંભળાવો. પવિત્ર શ્રાવણ માસમાં શિવ પાર્થેશ્વર પૂજા કેવી રીતે કરવી એનું વિધાન પણ અમને સમજાવો. ત્યારે સૂતજી સનકાદિક ઋષિમુનિઓને કહે છે કે ભગવાન પાર્થિવલિંગના નિર્માણ માટે કે જેનાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય, સિદ્ધિની પ્રાપ્તિ થાય, અને એવી ભગવાન શિવ પાર્થેશ્વરની પૂજા, તો એના માટે સૌથી પ્રથમ જરૂર પડે મૃતિકા એટલે માટીની. તો આ માટી લાવવી ક્યાંથી? સૂતજી કહે છે કે એ માટી નદી, કૂવો, તળાવ, વાવ કે વન, ત્યાંથી માટી લાવી અને એને શુદ્ધ જળ અને યત્નપૂર્વક, ખૂબ સાવધાનીપૂર્વક એમાંથી શિવલિંગનું નિર્માણ કરવાનું. પુનઃ ફરી પાછો પ્રશ્ન આવે, બોલે બાબાજી કયો વર્ણ અને કઈ માટી? ત્યારે સૂતજી કહે છે કે બ્રાહ્મણ એણે શિવ પાર્થેશ્વર પૂજા કરવી હોય તો સફેદ માટી, ક્ષત્રિય હોય અને એણે ભગવાન શિવજીની શિવ પાર્થેશ્વર પૂજા કરવી હોય તો એના માટે લાલ માટી, વૈશ્ય એના માટે પીળી અને શુદ્ર માટે કાળી માટીથી શિવલિંગ બનાવી એની પૂજા કરવી. ત્યાંથી આગળ એમ પણ કીધું, કદાચ સમજો કે આ કાળી, સફેદ, લાલ આ ન મળે તો તો સૂતજી કહે છે, શુદ્ધ માટી લાવી, મૃતિકા લાવી અને એનાથી ભગવાન શિવજીના શિવલિંગ બનાવવા. શિવલિંગ બનાવતી સમયે મનની અંદર ઓમકાર નો નાદ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એક એક શિવલિંગ એની પિંડી બનાવી અને પિંડી બનાવી બનાવી વેદોક્ત મંત્રથી અને ધીરે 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 પાર્થિવ લિંગની રચના કરવી. બાબાજી કહે છે કે મોક્ષરૂપી ભક્તિપૂર્વક પૂજન કરવાથી, અને એનો મંત્ર છે ઓમ નમઃ શિવાય, આ મંત્રથી એનું પ્રોક્ષણ કરવું. પછી એના ષોડશોપચાર પૂજા વિધિ કરવી. ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ કરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ.
શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય શિવતરાય ચ.
ભગવાન શિવજીના રુદ્રીના વૈદિક મંત્રોથી સ્ફટિકાબંધ એને શુદ્ધિકરણ કરવું, પ્રોક્ષણ કરવું, એને સ્નાન કરાવવું. ગંગા સિંધુ સરસ્વતી જ યમુના ગોદાવરી નર્મદા કાવેરી શરયો મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સરિતા સ્નાનમ સદા મંગલમ.
ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણજલે સમુદ્ર સહિતા મંગલ
ભગવાન શિવજીને મંત્રોચ્ચાર પૂર્વક સ્નાન, અભિષેક, દૂધ, દહીં, ઘી, મધ, શર્કરા, ઓમ નમઃ શિવાય મંત્ર. ત્યાંથી આગળ બીજો મંત્ર બતાવ્યો, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત.
મહી પ્રચોદયાત.
તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ભગવાનના અલગ અલગ મંત્રોથી ષોડશોપચાર પૂજન અર્ચન કરવું. ભગવાન શિવજીનું અલગ અલગ મંત્રોથી સ્મરણ કરી અને ભગવાનને પ્રાર્થના કરવી. ઓમ યતો યતઃ શમીહશે તતો નો અભયમ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં
તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
ભવાય ભવનાશાય મહાદેવાય ધીમહિ ઉગ્રાય ઉગ્રનાશાય શર્વાયમ શશિમૌલિને. એવા ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવી, એનાથી સુફળ મળે અને તેનાથી જીવાત્માને આ સંસારમાં શિવપદની પ્રાપ્તિ કરાવે એવા ભગવાન મહાદેવ. આગળ કથાની અંદર ભગવાનની અષ્ટ મૂર્તિનું સ્મરણ કરીશું. આવો ભગવાન શિવજીને યાદ કરી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, હર હર
એ હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
રે હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
એ હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
આય તારે ધૂન લાગી ભોલા તારી ધૂન લાગી, તારી ધૂન
એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
એ પાર્વતીના સ્વામી તમારી ધૂન લાગી.
એ પાર્વતીના સ્વામી તમારી ધૂન લાગી.
એ તારી ધૂન લાગી ભોલા તારી ધૂન લાગી, તારી ધૂન
એ તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
એ હર હર ભોળા શંભુ તમારી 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 ધૂન લાગી.
હર હર મહાદેવ હર.